નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભોપાળું ડ્યુટી diyodar ના ગોદામમાં અને કામગીરી ગાંધીનગરમાં કેમ? diyodar તાલુકાની વધુ એક સરકારી માધ્યમિક શાળાના આચાર્ય બબ્બે વર્ષથી ગુમ. ઉપલા અધિકારીઓની મહેરબાનીથી ચાલતો ખેલ, જેના કારણે બાળકોના ભવિષ્ય સાથે ગંભીર ચેડા છતાં પણ તંત્ર અને નેતાગીરીની ચૂપકીદી શંકાના દાયરામાં જોવાઈ રહી છે. શૈક્ષણિક રીતે આજે પછાત જણાતા banaskantha જિલ્લામાં અધિકારીઓની મિલીભગતથી શિક્ષણ જગતને કલંક લાગે તેવી ઘટનાઓ અવારનવાર સામે આવે છે. અગાઉ diyodar તાલુકાના જાડા ગામની શાળાનું ભોપાળું બહાર આવ્યા બાદ વધુ એક ઘટના બહાર આવી છે, જેમાં સરકારી માધ્યમિક શાળાના આચાર્ય બે બે વર્ષથી ગાયબ જણાઈ રહ્યા છે. banaskantha જિલ્લાની નબળી નેતાગીરી કહો કે ચૂપકીદી, એક તરફ banaskantha જિલ્લા તથા diyodar તાલુકામાં શિક્ષકોની ઘટ હોવા છતાંય ઓન પેપર banaskanthaમાં ફરજ બોલાવી છેલ્લા 2-3 વર્ષથી કામગીરી ગાંધીનગરમાં લેવાતી હોવા છતાં તંત્ર પણ ચૂપકીદી સેવી રહ્યું હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ પ્રકરણની વિગતો કંઈક એવી છે કે મૂળ કલોલ તરફના રહીશ અને diyodar તાલુકાના ગોદા ગામે કાર્યરત સરકારી માધ્યમિક શાળા વર્ગ 2ના આચાર્ય તરીકે ગત 19 એપ્રિલ 2023ના રોજ હાજર થયેલ આર કે પ્રજાપતિ હાલે પણ ગાંધીનગર મધ્યે જીસીઆરટીમાં કામગીરીના આદેશમાં ફરજ બજાવી રહ્યા છે. diyodar તાલુકાના ગોદા ગામે હાલ સરકારી માધ્યમિક શાળા ધોરણ 9 અને 10માં 81 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ શાળામાં હાલ 3 શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે. શાળામાં ઓન પેપર તો એક આચાર્ય, 3 શિક્ષક અને એક સેવક ફરજ બજાવે છે. જો કે 2023માં આચાર્યની નિમણૂક થઈને બે બે વર્ષ વીતવા આવ્યા છતાં પણ આચાર્ય શાળામાં ફરજ પર હાજર જોવા નથી મળ્યા. આ મામલે તપાસ કરતા આ શાળાના આચાર્ય પોતાની મૂળ જગ્યાએ ફરજ બજાવવાને બદલે ગાંધીનગર ખાતે કામગીરીની આદેશમાં ફરજ બજાવતા હોવાની વિગતો બહાર આવી છે. જો એમની સેવા બીજા સ્થળે જો લેવાની હોય તો ગોદા શાળામાં આચાર્ય તરીકે તેમની નિમણૂક કરવાનો અર્થ શું? બે બે વર્ષથી શાળાના મુખ્ય આચાર્ય કામગીરી આદેશમાં ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હોય ત્યારે અહીંના બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. આ અધિકારીને તેમના ઉપલા અધિકારીઓની મહેરબાનીથી માદરે વતન લાભ આપવા આવી અજમાઈશ થતી હશે કે શું? banaskantha જિલ્લો આમેય ઉદાર છે. અહીં ડ્યુટી બતાવી કામગીરી ગમે ત્યાં કરો, કોઈ પૂછવાવાળું નથી. પણ અધિકારીઓ પણ મોટા સેટિંગમાં અટવાયા છે. તાજેતરમાં diyodar તાલુકાના આજ ગોદા ગામે પ્રવેશ ઉત્સવ સમયે ગાંધીનગરથી વન સંરક્ષક ઓફ ફોરેસ્ટ APCCF doctor જયપાલસિંહની હાજરી સમયે કહેવાય છે કે આચાર્ય બહારથી આવેલા અધિકારીઓને મોં બતાવવા પોતાના મૂળ ફરજ સ્થળે હાજર રહેલ. તેનું કારણ શું? ફરજ ગાંધીનગર બતાવી છે તો પ્રવેશ ઉત્સવ સમયે કેમ હાજરી બતાવી હશે?
આ પ્રકરણમાં બાળકોના ભવિષ્ય સાથે અધિકારીઓ દ્વારા ચેડા કરાઈ રહ્યાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં આવા કેટલાય શિક્ષક અને શિક્ષિકાઓ છે કે જેઓ કાગળ પર બનાસકાંઠા જિલ્લામાં ઓર્ડર કરાવી વતનનો લાભ લેવા બાદમાં કામગીરી આદેશ અન્ય સ્થળે પ્રતિનિયુક્તિનો આદેશ કરાવી બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને જિલ્લાની નેતાગીરી પણ મૂક પ્રેક્ષકની ભૂમિકા ભજવી રહ્યાનું પ્રજાજનો મહેસૂસ કરી રહ્યા છે. આ મામલે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં diyodar અને bhabhar તાલુકાના લાયઝન અધિકારી તરીકેની જવાબદારી નિભાવતા ડીવી પરમારનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે શાળાના આચાર્ય કોણ છે અને ક્યારથી ફરજ પર આવતા નથી તે બાબતે હું કંઈ પણ જાણતો નથી. તેમનો ક્યાં સુધીનો ઓર્ડર છે એ પણ મને નથી ખબર. ગાંધીનગરથી બધું થાય છે, બીજી અમારી મહેકમ શાખાને ખબર હોય. શું કોઈ પણ શાળામાં આચાર્ય આટલા સમયથી હાજર છે કે નહીં તે જોવાની જવાબદારી લાયઝન અધિકારીની નથી? જીસીઈઆરટીની શરત પણ જુઓ. આચાર્યનો ઓર્ડર ગોદા સરકારી માધ્યમિક શાળાનો 2 વર્ષથી કામગીરી ઓર્ડર ગાંધીનગરનો અને કામગીરી દરમિયાન આચાર્યને રજાની જરૂર હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી બનાસકાંઠા પાસેથી મંજૂર કરાવવાની. આચાર્યની જીસીઈઆરટીમાં કામગીરીની મુદત 2023-24 સુધીની હતી, જે આજે 2025-26 ચાલે છે, છતાંય હજુ કેમ કામગીરીના આદેશમાં હશે કે શું તેમણે નવો કોઈ ઓર્ડર કરાવી લીધો હશે? આ બાબતે ગામના અગ્રણી પાબુજી ઠાકોરે જણાવ્યું હતું કે
હું ઠાકોર પાબુજી રઘુજી ગોદા. અમારી હાઈસ્કૂલ 2016માં મંજૂર થઈ અને ચાલુ થઈ હતી અને 2016થી આચાર્ય તરીકે જગ્યા ખાલી હતી. 2023માં સરકારશ્રીએ આચાર્ય સાહેબશ્રીનો ઓર્ડર કરેલો હતો ગોદા હાઈસ્કૂલમાં, પણ આજ દિવસ સુધી અમારે આચાર્ય સાહેબે કોઈ દિવસ ત્યાં જઈને શાળાએ જઈને હાજરી આપેલી નથી અને એક જગ્યા ખાલી રહેવા પૂરતી, ખાલી નામ પૂરતી રેકર્ડથી જગ્યા ભરેલી છે. બાકી આમ આચાર્ય સાહેબશ્રીની ખૂબ ખોટ ચાલે છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી કે જો એમને ત્યાં સ્થાનિક કોકનું મળતું હોય તો અહીંયા ત્યાંથી બદલી કરી અને અહીંના સ્થાનિક આચાર્ય ભરે તો અમારા વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને અને આચાર્ય મળી રહે અમારી હાઈસ્કૂલને, એવી અમારી ગ્રામજનો વતી અમારી લેખિત મૌખિક બધી રીતે રજૂઆત છે.
હું ઇન્ચાર્જ તરીકે બોલું ને, ઇન્ચાર્જ આચાર્ય તરીકે હું કલ્પેશ કુમાર ચેલાભાઈ ચૌધરી ફરજ બજાવું છું અને સાહેબ આચાર્ય સાહેબશ્રીનો ઓર્ડર વર્ષ 2023થી જીએસપીયુએસી ગુણોત્સવ અંતર્ગત ગાંધીનગર ખાતે થયેલ છે.